સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ખાસ કરીને તમારી સમક્ષ જે ટેટ અને ટાટ પરીક્ષાનું ટૂંક સમયની અંદર આયોજન થવા જઈ રહ્યું છે, તો એને અનુસંધાને આપણી સમક્ષ જે આજે અપડેટ આવ્યા છે એની પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે વાત કરીએ કે પ્રાથમિક અને હાઈસ્કૂલના શિક્ષકો માટેની ટેટ ટાટ પરીક્ષા ડિસેમ્બરથી ફેબ્રુઆરીમાં યોજાશે તેવી અહીંયા આપણી સમક્ષ ચર્ચા વિચારણા મૂકેલ છે. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો માટેની ટેટ અને ટાટ મળીને કુલ 4 પરીક્ષાઓ આગામી ડિસેમ્બર 2025થી લઈને ફેબ્રુઆરી 2026 દરમિયાન યોજવાનું રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આયોજન કરાયું છે. પ્રથમ ટેટ 1ની પરીક્ષા લેવાશે, જેનું જાહેરનામું પણ ટૂંક સમયમાં બહાર પડવાની શક્યતા રહેલી છે. અને એના પછી હાયર સેકન્ડરી માટેની ટાટ એચએસનું જાહેરનામું બહાર પડશે એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. એટલે ટેટ ટાટ બંને પરીક્ષાઓ લેવાની છે. જે પણ મિત્રો બીએડ કરેલું છે, પીટીસી કરેલું છે, તો એમના માટે આજથી તૈયારીમાં લાગી જવું એ જ મહત્ત્વનું ઉત્તમ કાર્ય છે. આપણે પછી વિચારશું કે પછી તૈયારી કરીશું તો ખોટી વાત છે. એટલે જાગ્યા ત્યારથી મિત્રો સવાર. પ્રાથમિક અને હાઈસ્કૂલના શિક્ષકો માટેની ટેટ ટાટ પરીક્ષા જે આપણે 2023ની અંદર યોજાઈ હતી અને 2023માં જે ભરતી પ્રક્રિયા, જે પરીક્ષા થઈ હતી, તો એની ભરતી પ્રક્રિયા હજી પણ મિત્રો ખાસ કરીને બાકી છે. અને ટૂંક સમયની અંદર એની પણ પરીક્ષા યોજવા જઈ રહેલી છે. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો માટેની ટેટ અને ટાટ મળીને કુલ 4 પરીક્ષાઓ આગામી ડિસેમ્બર 2025થી લઈને ફેબ્રુઆરી 2026 દરમિયાન યોજવાનું રાજ્ય પરીક્ષા બોર્ડ આયોજન કરે છે મિત્રો. અને ટૂંક સમયની અંદર એ પરીક્ષા પણ લેવાઈ જશે. તો મિત્રો, હવે તમારો જે અભ્યાસક્રમ છે, બરાબર, શું હશે? તો ખાસ કરીને સૌથી પહેલાં મિત્રો, તમારો પોતાનો વિષય જે છે એ સૌથી પહેલાં તમારા વિષયને તમે મજબૂત બનાવો.
તમારો જેટલો વિષય મજબૂત હશે તો ખાસ કરીને તમારી જે પાર્ટ 1 છે, જે આપણા બધા માટે સળંગ આવે છે, તો એમાં તમારે થોડી મહેનત કરવાની રહેશે. પણ તમારો વિષય જે છે એ પાર્ટ 2 75 ગુણ અને પેલાની અંદર 100 ગુણનું પૂછાય છે, એ તમે ખાસ કરીને મજબૂત કરવાનું છે. એની પહેલાં મિત્રો વાત કરીએ, આપણી Ncclasses ચેનલમાં જો નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. જય હિન્દ, જય ભારત.